રખિયાલ ગામમાં કચરાના ટ્રેક્ટર ડ્રાઈવરનો પગાર તલાટી કમ મંત્રી ખાઈ ગયા તેવી લોકચર્ચા, ટ્રેક્ટર ડ્રાઈવર નોકરી છોડવા મજબૂર. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ ગામ તલાટી કમ મંત્રી તથા સરપંચના પતિના નાક હેઠળ ગંદકીનું સામ્રાજ્ય બનતું જઈ રહ્યું છે. આવી પરિસ્થિતિમાં લાખો રૂપિયાનું ફાળવેલું ટ્રેક્ટર હવે આવી રહેલી લગ્નની સિઝન માટે વરઘોડા કાઢવા માટે તલાટી કમ મંત્રી શ્રી દ્વારા કલર કામમાં ગયું હોય તેવી લોકચર્ચા ચાલી રહી છે. જે કારણે આજે રખિયાલ બજાર અને રખિયાલ ગામ વચ્ચેનો રોડ મહેકાલ ઠારુની મુવાડી રોડ ગંદકીથી ખદખદી રહ્યો છે. સાથે સાથે એવું પણ જાણવા મળ્યું છે કે આ કચરાનું ટ્રેક્ટર ચાલકનો પગાર પણ તલાટી કમ મંત્રી ખાઈ ગયા, જેથી કરી આ ટ્રેક્ટર ડ્રાઈવર નોકરી છોડવા મજબૂર થઈ ગયો છે. આવો નાનો એવો માણસ પોતાનો ગુજારો ટ્રેક્ટર ડ્રાઈવર કરી કરતો હોય, જ્યારે મોટા પગાર ધોરણવાળા આવા તલાટી કમ મંત્રી અને સરપંચના પતિ એક નાનકડા માણસનું શોષણ કરે તે વ્યાજબી ગણાય? આગળના અંકમાં તલાટી કમ મંત્રી અને તાલુકા વિકાસ અધિકારીએ સરપંચના પતિનો બચાવ કેવી રીતે કર્યો, પંચનામામાં કોને કોને સહી કરી, રખિયાલમાં કોનું રાજ, તલાટી કમ મંત્રી કેટલા સમયથી રખિયાલમાં ફરજ બજાવી રહ્યા છે, તલાટી કમ મંત્રીના રાજમાં કેટલા દબાણો થયા. એક જાગૃત નાગરિક દ્વારા એક કલેક્ટરને કરવામાં આવેલ અરજીમાં તલાટી કમ મંત્રીના આપેલા ખોટા જવાબોમાં આગળ અરજી વિડીયો અને ફોટો સાથે ક્યાં કરવામાં આવશે તે પ્રસિદ્ધ કરવામાં આવશે. ચાલો સાંભળીએ ટ્રેક્ટર ચાલક ઉપર વીતેલી આપવીતી.
ટ્રેક્ટર તમે ચલાવતા હતા, એ ટ્રેક્ટર બંધ કોણે કરાવડાવ્યું?
એ બધા રમેશભાઈ ને આ બધા બધા એ જ ભાઈ પગાર આલો સાહેબ, 3 મહિના થાય સર.
પંચાયતમાં
એટલે કે ચલાવવો હોય તો ચલાવો, ને કોઈ નહીં, મેં કીધું કે દીધું.
વગર પૈસે કોઈ ચલાવો
3 મહિના સુધી તો જોઈએ ને.
તો અત્યારે હાલ કચરાનો કોઈ નિકાલ નથી?
નિકાલ નહીં. હું તો 12મા મહિના અહીં ઘેર છું, 11મા મહિના અહીં નોકરી કરી બી.
સાચી વાત.
11મા મહિનાનો ખાલી છે પગાર બાકી છે. પાંચ પાંચ કરી પૂછજો સરપંચના, હું આવે પંચાયતમાં.
તલાટીને મળ્યા?
તલાટીને મળે કે હું જોઈ લઉં, જોઈ લે, મારી નોકરી કરેલી છે, હું જોવાનું.
હા,
રજીસ્ટર છે મારી પાસે, સહયોગ કરેલી બધી 11મા મહિનાની.
ના હોય તો ટીડીઓ સાહેબ જોડે જો.
ટીડીઓ સાહેબ હતા તે જોડે આવ્યા હતા, રમેશભાઈના તાન બધું નક્કી કર્યું.
બરાબર.
તારનું પછી મેં દીધું 3 10 ટકા ખાધા.
Reporter Dinesh Chandra Shah, Bauddhik Bharat news, Dehgam.